ટ્રેડિશનલ મેડિસિન વિશે આપ થોડુંક જણાવો આપણા દર્શક મિત્રોને કે એ કઈ રીતે મોડર્ન મેડિસિનથી, એટલે આમ તો ઓવરઓલ કમ્પેરિઝન બધાને ખબર જ છે, પણ આ કઈ રીતે અલગ વિશિષ્ટ તરી આવે છે?
સી, બંને વસ્તુ જુદી નથી. પહેલાં તો એ સ્ટેટમેન્ટ આપીશ તમને. હું એલોપેથી ડૉક્ટર છું અને જે રીતે ભણાવવામાં આવે છે અમને, એમાં ટ્રેડિશનલ મેડિસિન વિશે નથી જણાવવામાં આવતું. એક એ હર્ટ રહી જાય છે હંમેશા, કેમ કે આજે મેડિસિનનો મતલબ એ છે કે મારે મારા દર્દીને કંઈ પણ રીતે પ્રિવેન્શન અને એને ડિઝીઝ થઈ હોય તો સારું કરવું.
હમ હમ
હવે એ વસ્તુ માટે મેડિસિન આપવી પડે, તો મેડિસિન ખાલી એલોપેથી મોડર્ન મેડિસિન જ હોય એવું નથી હોતું.
હમ હમ બરાબર છે.
મેડિસિન હવા પણ છે, પાણી પણ છે, તમે જે ખોરાક લો છો એ પણ છે, તમે જે સનલાઇટ લો છો એ પણ છે, તમે જે ઘરમાં જે હર્બ્સ યુઝ કરો છો એ પણ છે. અને એ જો બધું મેડિસિન હોય તો એ મારા ભણતરમાં આવવું જોઈતું હતું.
જોઈતું હતું.
એ ક્યાંક ને ક્યાંક આવ્યું નહીં, એટલે પણ મારો રસનો વિષય હતો એટલે હું એમાં ઊંડો ઉતર્યો હતો. તમારો જે સવાલ હતો ને કે એ બંને વસ્તુ કેવી રીતે જુદું છે, તો હું તમને એક સિમ્પલ ભાષામાં કહીશ કે modern medicine is based on traditional medicine. Modern મેડિસિનનો આખો ઉદ્ભવ જ ટ્રેડિશનલ મેડિસિન પર થયો છે.
હમ હમ
અને હાલના જમાનામાં પણ તમે જો કમ્પ્યુટરમાં, અત્યારે તો એઆઈનો જમાનો આવી ગયો છે ને, તમે એઆઈને ખાલી એવો આદેશ આપો ને કે અત્યારે જેટલા બી મોડર્ન મેડિસિનમાં મોલિક્યુલ્સ છે દવાઓના, એનો ઉદ્ભવ સ્થાન ક્યાં છે શોધી આપ, તો 40% medicines that are made in modern medicine have their research base in traditional medicine.
હમ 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 હા હા
તમને નાના નાના એક્ઝામ્પલ આપું જે દર્શક મિત્રોને વધારે ખબર પડશે.
બિલકુલ.
એસ્પિરિનની ગોળી બધાને ખબર છે, પણ એસ્પિરિનની જે ગોળી બની હતી ને, એ 3500 વર્ષ પહેલાં એક સિમ્પલ ઝાડના બાર્કમાંથી બની હતી.
હમ હમ હમ
So that is a wonder of aspirin.
હમ હમ
અને એ એસ્પિરિન આજે બિલિયન્સ ઓફ બિલિયન્સ પેશન્ટોના જીવ બચાવે છે.
બરાબર છે.
તો એસ્પિરિન એ મોડર્ન મેડિસિનની ઈજાદ નથી.
હમ હમ હમ
મલેરિયાની અંદર તમે જોયું હશે કે ક્લોરોક્વિન ને ક્વિનિન ને બધું તો આપણે વાપરીએ છીએ, પણ 10એક વર્ષ પહેલાં, 15 વર્ષ પહેલાં એક બહુ જ મોટો એપિડેમિક આવ્યો હતો જેમાં ક્લોરોક્વિન રેઝિસ્ટન્ટ મેલેરિયા આવવા લાગ્યું હતું. એટલે કે ક્લોરોક્વિન આપો તો પણ મલેરિયા મટે નહીં.
હમ બરાબર છે.
તો તમને ચાઇનાની એક નાની સ્ટોરી સંભળાઈને બંધ કરી છે વસ્તુને. ચાઇનામાં મલેરિયા બહુ ચાલ્યું, તો ચાઇનાના જે એક બહુ જ મોટો સાયન્ટિસ્ટ હતો એને નવી દવા શોધવાનો પ્રયાસ ચાલુ કર્યો.
હમ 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 હમ
He would have studied more than 2,40,000 molecules, પણ મોડર્ન મેડિસિનના એને એમાંથી કોઈ જાતની સફળતા મળી નહીં.
હમ હમ નહીં.
એટલે એ વળ્યો ટ્રેડિશનલ મેડિસિનના ચોપડા તરફ અને એમાંથી એને વિલો બાર્ક કરીને આવે છે, it's a tree છે, એમાંથી એને એક મોલિક્યુલ મળી આવ્યું જેને અમે આર્ટિમિસિનિન કહીએ છીએ.
હમ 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 હમ
અત્યારના જમાનાના મલેરિયાના દરેક દર્દીને જો જીવ બચાવતું હોય તો એ આર્ટિમિસિનિન છે.
હમ
WHO agreed to that to be included in modern medicine.
Hmm hmm
That scientist got the Nobel Prize.
બરાબર છે.
સો આ બે એક્ઝામ્પલ સિમ્પલ મેં તમને આપ્યા.
બિલકુલ બિલકુલ.
સો બંને વસ્તુ જુદી નથી. ક્યાંક ને ક્યાંક we have not accepted that out of arrogance આઉટ ઓફ અનએજ્યુકેશન અને આઉટ ઓફ the curriculum જે બનાવવામાં આવ્યું છે, જેમાં એનું પ્રેઝન્સ નથી.
બરાબર છે. પ્રેઝન્સ નથી, એની હાજરી નથી એની અંદર.
એની જો હાજરી હોત મારા ચોપડાની અંદર, તો કદાચ અત્યારે આજે એનિમોસિટી ચાલે છે કે એક્રીમોની ચાલે છે એ ના હોત.
બહુ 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 મહત્વની વાત કરી.